Hey guys, welcome back to my new vlog. તો ફાઇનલી મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો મારા ભાઈઓ બહેનો, મજામાં ને? તો ગાઈસ, ફાઇનલી સવાર પડી ગઈ છે. આપણે સવાર સવારમાં આપણો બ્લોગની શરૂઆત કરી દીધી છે અને નહીં ધોઈને બ્રશ કરીને મસ્ત મજાનો થઈ જશું કમ્પ્લીટ. અને નહીં ધોઈને બ્રશ કરીને શું કામ હોય તમને ખબર જ હા, સવારમાં નાસ્તો કરવાનો. તો મસ્ત મજાનો આપણે નાસ્તો કમ્પ્લીટ કરી લઈએ. તો નાસ્તો બની ગયો છે, જો થેપલા છે અને આપણું દૂધ. તો અત્યારે મસ્ત મજાનો નાસ્તો કમ્પ્લીટ કરીને પછી આપણે જવાનું છે ખેતર, કેમ કે આપણા ખેતરમાં ચાલુ છે અજમો પીવાનું કામકાજ. તો આપણે ખેતર જઈને ઢેફા વેણશું અને ખાતર નાખશું. મારા પપ્પા પાણી પીવડાવશે, બરાબર? તો ફટાફટ નાસ્તો કમ્પ્લીટ કરી લઈએ. અત્યારે આઠ વાગી ગયા અને આપણે ખાના અને બોરે લગભગ આઠ વાગે લાઇટ આવે, બરાબર? તો વાગી ગયા, લાઇટ આવી ગઈ છે. માપ ગયા હોય તો વાંધો નહીં, પાણી પીવાનું ચાલુ કરી દીધું છે. પણ થોડું ખાતર નાખવાનું બાકી હોય તો આપણે જઈને ખાતર નાખીએ અને ઢેફા નાખીશું. તો ત્યાં સુધી બાય. અને મસ્ત મજાનો સવારનો નાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે અને હવે આપણે જવાનું છે ખેતર, બરાબર? તો ખેતર જવાનું તો આપણે પપ્પા ઓલે ચાલી જવાનું. તો અહીં ચા ઉકળી ગયો અને હવે એ ચા આપણે થર્મોસમાં ભરી દેવી અને પછી થર્મોસ લઈને જઈએ ખેતર. તો ચલો. અને આપણે સ્વેટર પહેરી જવું પડશે, કેમ કે કે બાઇક ચલાવીને એટલે હવાર હવારમાં ઠંડી બહુ લાગે. અત્યારે નવ આઠ નવ વાગે છે લખો, અત્યારે નવ વાગી જાય ને તો ગાઈસ ઠંડી બહુ પડે. અને ફાઇનલી બાઇક લઈને પહોંચી ગયો છું અત્યારે ખેતર. અને ગાઈસ, ખેતર લઈને આપણે ઢેફા ચાલુ કરી દીધું હોય, કેમ કે આજ મંગળવાર છે ને એટલે લાઇટ નહીં, એટલે પાણી પીવડાવવાનું, ખાતર નાખવાનું કામ બંધ હ અને ઢેફા વેણવાનું કામ ચાલુ છે. તો આપણે લાઇટ આવે ત્યાં સુધી ઢેફા વેણશું અને પછી ખાતર નાખશું અને પાણી પીવડાવશું, બરોબર? અને આજ તો મંગળવાર છે એટલે ખબર નહીં ગમે ત્યારે લાઇટ આવે. અને અત્યારે આવી ગયો છું ખેતરથી ઘરે, કેમ કે મંગળવારના હિસાબે લાઇટ હોય નહીં. એટલે અત્યારે બાર વાગ્યા, તો મસ્ત મજાનું આપણે હે ને અત્યારે ખાઈ લઈએ. રોટલી છે ખાવામાં અને બટેકાનું શાક બનાવ્યું. તો ખાઈને આપણે જવાનું છે ઘઉંવાળા ખેતર આંટો મારવા, બરોબર? કેમ કે પીવરે ના આવ્યા પછી ઘઉં ઉગ્યા કે નહીં ઉગ્યા એ બધું ચેક કરવા જવાનું, બરોબર? તો બને રહેજો બ્લોગમાં, મજા આવશે. તો મસ્ત મજાનું ખાઈને પછી નીકળું ખેતર બધી. અને ગાઈસ, આપણે થોડોક અત્યારે પ્લાનમાં ચેન્જ કર્યો છે. જો આપણે મસ્ત મજાનું કમ્પ્લીટ ખાઈ લીધું છે અને ખાઈને હવે આપણે જવાનું છે આપણા પપ્પાને ભાત આપવા. તો ભાત આપીને ત્યાંથી જશું આપણે ડાયરેક્ટ ઘઉંવાળા ખેતર. ગાઈસ, મસ્ત મજાનું ભાત કમ્પ્લીટ ભરીને તૈયાર કરી દીધું છે. તો હવે આપણે ભાત લઈને જવી ડાયરેક્ટ ખેતર. અને અત્યારે હું મારા પપ્પાના ભાત આપીને પાછો વળતા વરી ગયો છું. તો હવે આપણે ડાયરેક્ટ અહીંથી જશું ઘઉંવાળા ખેતર, બરોબર? તો હવે હું તમને ડાયરેક્ટ ઘઉંવાળા ખેતર જઈને મળું. તો ચલો કન્ટિન્યુ. અને કે ફાઇનલી બાઇક લઈને પહોંચી ગયો છું હું આપણા ઘઉંવાળા ખેતર. અને આ છે આપણો ઘઉંવાળું ખેતર. અને આ ખેતરની ફરતી બાજુ આંટો મારીને ગાઈસ મેં જોઈ લીધું હો, ઘઉં કમ્પ્લીટ ઉગી ગયા મસ્ત મજાના. આખું ખેતર જો લીલાડો મારી ગયું હોય. અને આપણે જે રીતે ઘઉં આવ્યા હતા ને એ રીતે મસ્ત ઘઉં ઉગી ગયા. અને ગાઈસ, ખેતરમાં આપણને પતંગ મળી તો આપણે ખેતરને ખેતર ચગે નાખી. જુઓ કેવી છે ઇન્ડિયન આર્મીની પતંગ. અને આ છે આપણું ખેતર. અને આ ખેતરમાં અહીં ગાઈસ આપણને વારી પતંગ મળી હતી. આટલી દૂરી હજો કટકો.
સગાઈ નાખી અહીં નહીં વરી. જેવી ઠીર થઈ રહી છે મસ્ત મજાની પતંગ. આ બાજુ કઈ આપણું ગામડું હોય એ બાજુ કપીને અહીંયા હતી. અને ઘઉંવાળા ખેતરથી ઘરે આવીને ટ્રેક્ટરમાં ભરીને આ બધી જે પ્રજાતિ દેખાય ને એ અલગ અલગ પ્રજાતિના માણસોને લઈને ખેતર આવી ગયા છે. એ બધાને પકોડીની લાલચ આપી હે, એના પકોડીની લાલચ આપીને આખા ખેતરમાં કઈ ઢેફા વેણાવાના હા એમને. એટલે શું કે આપણે કઈ કાલ પાણી ચાલુ થઈ જાય મસ્ત મજાનું. એ ઉતાવળ રાખો, હેડો પકોડી ખાવાની હોય તો ઢેફા વેણો જલ્દી જલ્દી ફટાફટ. ઢેફા વેણો ઢેફા જલ્દી જલ્દી હેડો, પકોડી ખાવાની તો ઢેફા વેણો જલ્દી જલ્દી. અને ઢેખારા વેણતી બધી ટબરોને મેકલી દીધી આપણે ટ્રેક્ટરમાં બેહારીને ઘરે. અને આપણે ગયા છે ને આખો દિવસની ગયા, અત્યારે અમે લાઈટ આવી હ તો અત્યારે આપણે પાણી ચાલુ કરી દીધું. જો અહીં પડે બંબો. આ એક કેળામાં ગઈ ત્રણ દિવસ થયા અને ગાઈસ પાણી પતતું નતું, એટલે હા ના લાઈટ આવીને ત્યાં આપણે ચાલુ રાખ્યું પાણી, જેટલું પીવું એટલું પીવડે દેવી. લાઈટ રહે ત્યાં લગી પીવડાવવાનું, પછી જવી આપણે ઘરે, બરોબર. અને અત્યારે ગઈ છે ને સાંજના છ વાગ્યા હા, અને જુઓ બોરમાં લાઈટ જતી રહી, તો હવે જશું બોર બંધ થઈ ગયું એટલે હવે જવી ઘર બાજુ, બરોબર. તો એ ગાહણી બાહણી બંધ દીધી તને કહું બાંધવી રહ્યા. અને ફાઇનલી આપણે બોરને સાંચડું મારી દીધું હો, તો ચેક કરી જોઈએ ખેંચીને. જો મસ્ત મજાનું સાંચડું મારી દીધું, નહીં ખુલતું. તો હવે આપણે નીકળશું ઘર બાજુ. હજુ તો ગાહડીનો હન, હજુ તો આપણે સાર લીધી ને તે ગાહડી બાંધવી પડશે. મારા પાપન બધા આવ્યા હતા તો એ એક ગાહણી એમને લીધી અને એક ગાહણી અમે લીધી. તો જો આ પડી બે બે. તો હવે આપણે બાંધી દેશું અને પછી નીકળશું ઘર બાજુ. ફાઇનલી ટ્રેક્ટર પાસે બે ગાહણી મૂકીને આવી ગયા છે ઘરે. અને ઘરે પહોંચે તો ગાઈસ મેં મસ્ત મજાના હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયો. હવે આ ગાહણીઓ આપણે એક ગાહણી ઉપર દેશી અને એક ગાહણી આપણે લઈને જઈશું, બરોબર. એટલે એમના ઘરે પહોંચી જાય. તો એડે ઉપર દઉં તમને હેડો. અને આપણે એક ગાહણી ઉપર દીધી હા, અને બીજું પોટકું હું લઈને જઉં તો ફટાફટ પહોંચી જવી, પાર લાગ્યો. અને ગાહણી ઉપાડીને એક ગાહણી મેં કંધે કરીને બે ગાહણીઓ એના ઠેકાણે પકડી દીધી હા. એ ગાહણી તો છોડી નાખી જો, અને એમને બાંધેલી હા. અને હવે આપણે દૂધ લઈને જઈએ ઘર બાજુ, બરોબર. બહેણીએ સાથે લાયા હતા. આ બહેણીને દૂધ આપી દાણા હતા, મસ્ત મજાનું કરી દો. આપણે બાપુ ઘરે આ બોકડામાં સાસ બનવાનું ચાલુ છે અને આ બાજુ મસ્ત મજાના ભજીયા બનાવવાનું ચાલુ છે ગરમા ગરમ. અને બહેણીમાં દૂધ ભરીને વ્યાત થઈ જશું આપણે ઘર બાજુ. અને આ તો વ્લોગમાં ઠેકાણા પડ્યા નહીં એટલે તમને આ બધું બતાવવું પડે. હા, આ તો વીડિયો લાંબો કરવાની સ્ટ્રેટેજી કહેવાય ગાઈસ. તો ચલો કન્ટિન્યુ. અત્યારે પાણી આવતું નહીં, ઠંડુ બળદ જેવું પાણી, એટલે નાવાનું તો મેં નહીં આવે. પણ જો ટી શર્ટ ગારાવાળી બગડી હે એટલે આપણે ટી શર્ટ બી શર્ટ બદલી નાખી, બરોબર. અને ફાઇનલી આપણે ગારાવાળી ટી શર્ટ બદલીને મસ્ત મજાનો શર્ટ પહેરી લીધો છે. અને શર્ટ પહેરીને તો ગેસ મસ્ત મજાનું જમવાનું પણ પતાવી દીધું છે. અને આજે જમવામાં હતું શું હતું ખબર? ખીચડી હતી, બટેકું, ભજીયું અને ફાંજિયા, આટલી વસ્તુ હતી, બરોબર. અને દૂધ, બસ આટલું હતું જમવાનું. અને આજ પણ ગેસ વ્લોગમાં ઠેકાણું નથી પડ્યું, કેમ કે ગેસ પાણી પીવાનું ચાલુ હતું, ઠેકાણું નહીં, બરોબર. બસ આજના વ્લોગનું આપણે અહીં જ એન્ડ કરીએ છીએ. જો તમને આપણો વીડિયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ કરી દેજો લાઈક અને સબસ્ક્રાઈબ, અને મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય.